Banaskantha જિલ્લામાં અકસ્માતોની વણઝાર જોવા મળી રહી છે. આજે ફરી એકવાર ડીસા રાધનપુર નેશનલ હાઈવે પર ટ્રકે પલટી મારેલી જોવા મળી હતી. શિહોરી નજીક પાવડર ભરીને રાજસ્થાનથી મોરબી જતી ટ્રકના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને આ ટ્રક પલટી ખાઈ ગઈ હતી. મોડી રાત્રે ડ્રાઈવરને શિહોરી પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે ધારપુર પહોંચે તે પહેલા જ તેનું કરુણ મોત નીપજ્યું હતું. ચાલીસ વર્ષીય રામસિંહ મીણા નામના રાજસ્થાનના ડ્રાઈવરનું મોત નીપજ્યું છે. ડીસા રાધનપુર નેશનલ હાઈવે પર આ ટ્રક ઊંધી પડી ગઈ હતી. શિહોરી નજીક પાવડર ભરીને આ ટ્રક જઈ રહી હતી અને ટ્રકના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે આ અકસ્માત સર્જાયો હતો અને જેમાં ચાલી ચાલીસ વર્ષીય રામસિંહ મીણાનું કરુણ મોત નીપજ્યું છે. જોકે શિહોરી પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, today Gujarati news.